દાંતીવાડા તાલુકામાં આવેલ રામનગર ગામમાં મેઘકહેરના કારણે ભારે નુકસાન થયેલ છે, ત્યારે સરપંચની કામગીરીથી લોકો સંતુષ્ટ થયા છે, ત્યારે ઉપરી અધિકારી ગામની મુલાકાતે ન આવતા લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે.
બનાસકાંઠામાં મેઘમહેરના કારણે ખૂબ જ નુકસાન થયું છે, ત્યારે દાંતીવાડા તાલુકામાં આવેલ રામનગર ગામમાં પણ ખેતરોના ખેતરો ધોવાઈ ગયા છે અને ખેડૂતોનો પાક નાશ પામ્યો છે, જેના કારણે ખેડૂતો ચિંતામાં છે. જાણે ખેડૂતો પર આબ તૂટી પડ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. બે બાઇટ છે વિયો. મેઘકહેરના નુકસાનને લઈ ખેડૂતો બરબાદ થઈ ગયા છે, ત્યારે રામનગર ગામમાં સરપંચ રણજીતસિંહની કામગીરીથી લોકો સંતુષ્ટ જોવા મળી રહ્યા છે અને લોકો દ્વારા જણાવવામાં આવ્યું છે કે અમારા સરપંચ રણજીતસિંહજી અવારનવાર અમારી રૂબરૂ મુલાકાત કરે છે અને તેમનાથી બનતી મદદ કરે છે, પરંતુ ઉપરી અધિકારીઓ હજુ સુધી અમારા ખેતરો જોવા આવ્યા નથી.
બોલો,
અમારા ખેતરમાં ખૂબ નુકસાન થઈ ગયું. મને કોઈ જોવા માટે કોઈ આયા નથી. કેટલા પાળા, કેટલી મગફળી, કેટલું કેટલું બગડી ગયું અને કોઈ હજી અધિકારી કોઈ જોવા આવ્યા નથી. અમારા સરપંચ બપોરે ખૂબ ઉડે છે.
સરપંચ આ ઉડે છે, પણ કોઈ સરપંચને
સરપંચ ઉડે છે, પણ સરપંચનું કોઈ હાલ કોઈ સાહેબ કોઈ જોતા જ નથી.
જોતા નથી.
તો પછી અમારે શું કરવાનું? સરપંચના કારણે કોઈ અધિકારીઓ ના જોવા આવે તો અમારે શું કરવાનું?
તમારું નામ?
અમારા ખેતર કેટલા ખેતર મરી ગયા, કેટલા ઢોર મરી ગયા, જમીન તણાઈ ગઈ. હા, બધા પાળા.
તમારું નામ
માનવ.
બોલો. કેટલું નુકસાન થયું હશે?
નુકસાન તો ઘણું બધું થયું છે. વરસાદ હમણાં પડવાથી ઘણું બધું નુકસાન આવ્યું છે અને ખાડા જેવા ટોલા ખાલી કરવાથી પણ નુકસાન વધારે તો ખાડા બુરાઈ શકે તેમ નથી. એટલે અમારા સરપંચશ્રીએ હમણાં મદદ કરી, પણ અમે બીજા કોઈ અધિકારીઓ અમારા સુધી કોઈ અહીંયા તપાસ કરવા કોઈ આવ્યા નથી.
અંદાજિત કેટલાનું નુકસાન હશે આ?
નુકસાન તો ઘણું હશે, તમે જોઈ લો.
અને સરપંચ તમારી મુલાકાતે આવ્યા?
સરપંચ સાહેબ આવ્યા, બીજું બીજું કોઈ હજી સુધી આવ્યું નથી.
તાલુકાના કોઈ અધિકારી?
તાલુકાનું કોઈ હજી નથી આવ્યું કોઈ.
નજીક આવેલા રામનગર ગામની અંદર પાણીના વરસાદના લીધે ઘણો બધો બગાડ થયેલો છે અને પબ્લિક માણસોનું ખેતરોમાં ખાડા અને નુકસાન બધું પાકોમાં નુકસાન બધું મોટા પાયે થયેલું છે, પણ કોઈ આગળથી કાર્યવાહી કરવા આવેલ નથી.
ગામની અંદર ઘણું બધું નુકસાન થયું છે, જે તમે જાતે નિરીક્ષણ કર્યું છે?
આ મેં પોતે નિરીક્ષણ અને અમારા ગામના માલિકી જમીનવાળા સાથે જ બધાના હાથે હળી મળીને આ કામ કરેલું છે, પણ બહારની કોઈ વસ્તી
કોઈ બહારના કોઈ ઉપરી અધિકારી કોઈ આવે નથી સર્વે માટે?
બહારના કોઈ અધિકારી બહારના આવ્યા નથી.
આપનું નામ?
મારું નામ રણજીત.
સચિન રાવનો રિપોર્ટ, દાંતીવાડા.